સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના 4.5 લાખથી વધુ પશુપાલકોને ગેરમાર્ગે દોરી અને ઓડિટ ન થયું હોવાનું બહાનું આગળ ધરીને સાબર ડેરીએ દૂધનો ભાવફેર પશુપાલકોને ચૂક્યો નથી, જેને લઈને ખેતીની સિઝનમાં જ પશુપાલકોએ પૈસા માટે બીજાની આગળ હાથ લાંબા કરવા પડે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે આ સમગ્ર મામલે સાબર ડેરીનો ઘેરાવ થયા બાદ બાયડના અપક્ષ ધારાસભ્ય ધવલસિંહ ઝાલા આગળ આવ્યા છે. ધવલસિંહ ઝાલાએ આજે સાબર ડેરીના ડિરેક્ટરોને 7 દિવસ સુધીમાં ભાવફેર ચૂકવી દેવાની અપીલ કરી છે અને જો આ ભાવફેર નહીં ચૂકવાય તો બાયડથી પદયાત્રા કરીને સાબર ડેરીનો ઘેરાવ કરવાની ચીમકી પણ આપી છે.
સરકારશ્રી તરફથી ચોખ્ખી સૂચના આપવામાં આવી છે અને છઠ્ઠા મહિનામાં, આ પરિપત્ર છે મારી પાસે, છઠ્ઠા મહિનામાં સરકારે કીધું છે કે ભાવ વધારો, ભાવ ફેર જે છે એ પશુપાલકોને સાબર ડેરી વતી સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોને મળવો જોઈએ. હું તમામ ડિરેક્ટરોને પણ કહું છું કે આ રાજકારણ ના કરો. સરકાર તમારી પશુપાલકોની સાથે છે અને સરકારે ક્યાંય પણ આમાં રોલ ભજવ્યો નથી. ક્યાંક કોઈક એક ડિરેક્ટરે સરકાર પર ખોટા પ્રકારના આક્ષેપ કરીને જે વાત કરી છે અને વખોડું છું. સાથે સાબર ડેરીના તમામ ડિરેક્ટરોને એક જાગૃત ધારાસભ્ય તરીકે, મારા પશુપાલકો દુઃખી થઈ રહ્યા છે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના, એને ભાવફેર એક અઠવાડિયાની અંદર જો આપવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે મારે સાબર ડેરીનો ઘેરાવો કરવો પડતો હશે તો પણ કરીશ. સાથે મારા બાયડથી જો મારા પશુપાલકો કહેશે તો પદયાત્રા કરીને પણ સાબર ડેરીમાં જઈને હું એમનો ભાવફેર તાત્કાલિક ધોરણ પર અપાવવાનો પ્રયત્ન કરીશ.